તાજેતરમાં સ્વામીનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રસાદ સ્વામીએ જલારામ બાપા પર ટિપ્પણી કરી હતી, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો હતો. ત્યારે હળવદમાં સ્વામીના બફાટનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. સ્વામીના બફાટનો વિડીયો બે દિવસ પહેલાનો જ હોવાનું સામે આવ્યું છે. રણમલપુર ગામે ચાલતી ભક્ત ચિંતામણી કથા પારાયણમાં હરિકૃષ્ણ ધામના સ્વામી ભક્તિ હરિસ્વામીએ ચારણબાઈ પર બફાટ કર્યો હતો, જેના કારણે આ વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં સ્વામી અન્ય કોઈ વ્યક્તિને થયેલ રોગ વિશે વાત કરી રહ્યા છે, જેમાં તેઓ ચારણબાઈ વિશે બફાટ કરતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે અને આ વિડીયોને લઈ લોકો વધુ વાયરલ કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ હળવદના રણમલપુર ગામે ચાલતી કથા પારાયણનો આ વિડીયો છે.
આ જીવરાજભાઈનું પ્રારબ્ધ બદલજો, એમને રોગ થયો છે, રોગ મટી જાય કૃપા કરજો. આ બાજુ પ્રાર્થના કરી. રાત્રે સ્વામિનારાયણ ભગવાને જીવરાજભાઈને દર્શન દીધા. અને એ વખતે જ્યારે મહાપુરુષ સ્વામી આવ્યા હતા ને ખબર કાઢવા માટે, ત્યારે એમના સસરા, જીવરાજભાઈના સસરા એમને જમાઈને જોવા આવેલા. એમના સસરાએ કોઈ ચારણબાઈ હોય ને, ચારણબાઈ એને વાત કરી છે કે અમારા જમાઈ બીમાર છે, તો તમે કંઈક મંત્રેલું કંઈક આપો. તો એ ચારણબાઈએ અહીંયા કંઈ મંત્રેલો કે પાળો હતો કે એ પાળો દોરામાં પૂરી લો તો જમાઈને બાંધી દેજો. તો એ જીવરાજભાઈના ગળામાં બાંધેલો, જીવરાજભાઈને એનો ખ્યાલ નહીં. અને સ્વામિનારાયણ ભગવાન દર્શન દીધા, જીવરાજભાઈ તે જાગ્યા, હું તો ઊંઘ તો નથી આવતી, આંખ ખોલી સ્વામિનારાયણ ભગવાન, પણ એમના ગળામાં પાળો જોયો. પણ ચારણબાઈએ કંઈક આપ્યો હશે એમના સસરાએના કહેવાથી, અને એમના સસરાએ પાળો બાંધેલો. તે સ્વામિનારાયણ ભગવાન એમનું દુઃખ મટાડવા માટે આવેલા, તે પાછા વળી ગયા અને એમના ઘરના જ્યાં સૂતા હતા ને એમને અહીંયા દર્શન આપ્યા. અને એ વખતે એમના ઘરનાને કહે છે, અમે તો તમારા પતિનું દુઃખ મટાડવા આવ્યા હતા, પણ તમારા પતિના ગળામાં તો પાળો હતો કંઠી સાથે, તમારી કંઠી તો પહેરી જ છે, પણ ચારણબાઈએ કંઈક મંત્રેલો પાળો આપ્યો હશે, એટલે અમે પાછા વળી ગયા.